મારી ફોઈની છોકરી કે હવે હું તને લિંક મોકલું ને તો તું એને જોજે અને કોમેન્ટ કરજે અને બીજા 10 સબસ્ક્રાઈબ કરજે, વધારે ના થાય તો કંઈ નહીં, પણ 10 સબસ્ક્રાઈબ તો તાર જરૂર કરવા પડશે કે એને કે.
બરાબર.
તો પછી એને બી પછી મેં એને બી સબસ્ક્રાઈબ કરી આપ્યું, તો એને બી બધા બ્લોગ આમ થોડા થોડા બધા નજર નાખ્યા. તો એને મને એક સવાલ પૂછ્યો કે તમે જોઈન્ટ ફેમિલીમાં રહો છો એમ.
હમ હમ
તો મેં કીધું હા.
હમ.
તો એને એમ કીધું કે કેટલા વર્ષથી રહું છું? મેં કીધું મારે 10 વર્ષ થયા અને મારા જેઠાણીને 12 વર્ષ થયા એમ.
12 વર્ષ થયા.
તો કે બહુ સારું કહેવાય, આટલા વર્ષથી તમે જોઈન્ટ ફેમિલીમાં રહ્યા તો આ જમાનામાં એમ. બાકી અત્યારે કોઈને જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું પસંદ છે નહીં.
હા, અત્યારે તો કોઈને જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું નથી.
તો મેં કીધું હું આ રીતે આવી રીતે રહીએ છીએ અમે. તો કે તારો બિઝનેસ શું છે, મને એ સવાલ કર્યો, કારણ કે એ બી ભણેલીને આમ મેચ્યોર છે એમ. એટલે પછી એને મને બીજો સવાલ કર્યો કે બિઝનેસ શું છે તમારો એમ. તો મેં એવું કીધું કે મારા જેઠ છે HDFCમાં સેકન્ડ મેનેજરમાં છે, મારા હસબન્ડ છે એ ગાડીઓનો બિઝનેસ કરે છે અને અમારે ઘરે તબેલાનો બિઝનેસ છે, એ મારા સાસુ સસરા અને મારા હસબન્ડ થઈને 3 જણ ભેગા થઈને કરે છે.
હમ
અને ત્રીજો નંબર છે મારા દિયર નાના છે, એ મેં કીધું યુકેમાં છે અત્યારે. તો કે બહુ સરસ કહેવાય, તે તાર જાતે મેરેજ કર્યા પણ બહુ સરસ શોધીને કર્યું છે એમ.
હમ
પછી મને કહે કે મારે બી તારા બ્લોકમાં આવવું છે કે.
હમ.
તો મેં કીધું તમારે આવવું હોય ને તો મારથી અમદાવાદ નહીં આવે, તમારે મેં કીધું બાલાસિનોર આવવું પડશે.
બરાબર છે.
તો બાલાસિનોરમાં બી બહુ બધી એવી જગ્યા છે કે આપણે બ્લોગ ઉતારી શકીએ અને આમ બેસીને બ્લોગ ઉતારી શકીએ અને એક ટાઈમે ફરવા બી જવું હોય ને તો જવાય એવી જગ્યાઓ બી છે.
ફરવા પણ જવાય એવું છે.
મેં કીધું બાલાસિનોર, તો તમારે મેં કીધું બાલાસિનોર આવવું પડશે. તો એ કહે કે તાર બેનને તો એમ કીધું કે હું લુણાવાડા આવીશ તો તું અમદાવાદ નહીં આવું કે.
હમ.
તો કે હું મારું ફેમિલી લઈને બાલાસિનોર કેવી રીતે આવું કે મારે બી ઘરે જોઈન્ટ ફેમિલી, એને બી જોઈન્ટ ફેમિલીમાં છે એ બી.
બરાબર, કોક જ રહેતા હોય જોઈન્ટ ફેમિલી.
હા, એટલે એને મને એમ જ કીધું કે આ જમાનામાં જોઈન્ટ ફેમિલીમાં રહેવું બહુ ટફ છે. મેં કીધું ના, અમે તો આટલા વર્ષથી
ટફ તો નથી, પણ જે સમજુ હોય તો થોડું લેટગોની ભાવના રાખે તો જોઈન્ટ ફેમિલીમાં બધું જ રહેવાય.
હા એ તો છે, તો રહેવાય, એ તો છે જ,
અને જો તમારે લેટગોની ભાવના ના હોય તો પછી તમે એક મહિનો પણ ના રહી શકો.
એ તો છે જ. એટલે મને આજે બધા મારા સગા સંબંધીઓ મળ્યા તો મને આવો રિસ્પોન્સ આપ્યો બધાએ. મેં કીધું ના બરોબર છે, હું કરું છું એટલે બધાને ગમે છે.
હમ.
કોઈક જ એવું હોય કે બ્લોગ ઉતારવા નથી ગમતા, એમને જોવા બી નહીં ગમે, કોઈ ઉતારે એ તો વાંધો નહીં, પણ કોઈને જોવાના બી ટાઈમ નહીં મળતો.
જોવું બી અમુકને શરમ આવે કે આ શું કરે છે એવું બધું.
હા, પણ આપણે કરીએ છીએ એ વાંધો નહીં, પણ બીજાને આપણે કરીએ છીએ ખાલી આપણે એમ કહીએ કે આપણે તમે જુઓ ખાલી, એ બી લોકોને કંટાળો આવે છે.
પણ આપણે
પણ આ વસ્તુ એ નથી, કારણ કે મેં આજે બધાના મોઢામાંથી સાંભળ્યું નહીં ગમતું, પણ ગમે છે એ બધા જ મળે છે.
હમ. પણ એવા લોકો આપણાને ઓછા મળે છે કે જેને નહીં ગમતા બ્લોગ. બાકી મોસ્ટ ઓફ તો બધા રિસ્પોન્સ સારો જ આવે છે. કાલે આપણે ગયા તો આપણે નામ નહીં જાહેર કરવું, પણ એ આપણા બાલાસિનોરના આપણા પટેલવાડાના મોટા વડીલ જ છે, એમને બી કીધું કે જે તમે કરો છો એ બરાબર કરો છો અને ગમે તેમ આપણા સમાજને તમે શીખવો છો કે જોઈન્ટ ફેમિલીમાં કઈ રીતે રહેવાય.
આજે મારે એવું થયું, બરાબર કરો છો, રહેવાય.
આજે તમે કરો છો એ સારું કરો છો.
બરોબર. આજે મને મળ્યા ને જે આ ચાર જણ હું કહું છું ને, ત્રણ ચાર જણ, બધા મારા સંબંધી જ છે. એમણે બી મને આ જ કીધું કે જોઈન્ટ ફેમિલીમાં રહેવું અને પાછું તું બ્લોગનું કરું છું, આવી રીતે બિઝનેસ તમે આટલો કરો છો તોય તમે બ્લોગનો ટાઈમ કઈ રીતે કાઢો છો?
હમ
પણ અમે એમ કીધું, અમે ઘરે અમે મારા સાસુ છે, મારા હસબન્ડ છે, મારા સસરા છે, મારા જેઠાણી છે, અમે બધા અત્યારે ફ્રી હોય.
હમ
મારા જેઠ એકલા જોબ ઉપર જાય છે, પેલો યુકે છે મારા નાના દિયર.
હમ હમ
એટલે અમે ઘરે આટલા ફેમિલીમાં અમે બ્લોગ ઉતારીએ, રાત્રે એ લોકો આવે એટલે થોડો સપોર્ટ એમનો મળી જાય અમને, એટલે અમારો બ્લોગ ચાલી જાય છે.
હમ બરાબર છે. અને કોઈક દિવસ અમે અમારા પરિવારની, અમારી ફેમિલીમાં અમે કઈ રીતના રહીએ છીએ, કઈ રીતના અમે બધા જોઈન્ટમાં છે, એ તમને એક દિવસ સ્પેશિયલ એનો બ્લોગ બનાવીશું.
એ તમને રોજ
પછી તમે લોકો કહેશો કે ના, સાચી વાત છે આ લોકોની, કે કઈ રીતના જોઈન્ટ ફેમિલીમાં રહેવાય.
સાચી વાત છે, રહેવાય
એ એક દિવસ અમે સ્પેશિયલ અમારી આખી સ્ટોરી તમને કહીશું કે અમે બધા કઈ રીતના અલગ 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 બધા છે અને કઈ રીતના એક જ છતની નીચે 12 વર્ષ મારા થયા છે, 10 વર્ષ આના થયા છે અને બધા રહે છે.
અને કઈ રીતે હેન્ડલ કરીએ છીએ.
એ તમને એક દિવસ સ્પેશિયલ અમે બ્લોગ બનાવીને પછી તમને કહીશું.
અને અમારો ત્રીજો દિયર છે, એનું બી થઈ ગયું છે. એ છોકરી બી અમારા ઘરે આવે છે અને એ બી અમારી જોડે જોઈન્ટમાં રહે છે.
આવે છે. હા, જોઈન્ટમાં જ રહે છે.
એને બી ગમે છે કે ના, આવી રીતે રહેવું બહુ જ સારું છે.
અમે જે રીતના રહીએ છીએ બરાબર એ રીતના એ બી સેટ થઈ ગઈ છે અમારી જોડે.
અને એ અત્યારે એવું જ કહે છે કે હું યુકે જઈશ તો મારી હાલત શું થશે, કારણ કે અત્યારે અહીંયા ભેગામાં રહે છે, કાલે એને એકલું રહેવું પડશે, એટલે થોડું એને બી ટફ પડશે, અમારે બધાને છોડીને જવું પડશે.
હા, સૌથી વધારે.
પણ સેટ કરવું પડશે, કેમ કે એને ત્યાં જ સેટ થવાનું છે, કેમ કે પેલો બી મારા દિયર બી ત્યાં લંડનમાં છે, એટલે એને ત્યાં સેટ થવું જ પડશે.
હમ
એટલે એને બી થોડું ટફ તો પડશે જ, પણ
હમ થોડુંક ટફ તો એને પડવાનું છે, પણ થઈ જશે. અહીંથી અમે કમ્પ્લીટ કરીને જ એને મોકલીશું કે બધી રીતના કે એને ત્યાં જઈને કોઈ અગવડ ના પડે, એટલે એ રીતના ટ્રેન કરીને જ અમે મોકલીશું એને.
થઈ જશે એના. હા, કારણ કે અત્યારે હા ટ્રેન કરીને જ અમે એને મોકલીશું.
તો કોઈક દિવસ ફ્રી થઈશું તો અમે અમારું આખું ફેમિલી બેસીને, હવે સમય બહુ દૂર નહીં રહ્યો, અમે આખું ફેમિલીની આખી તમને અમારી હિસ્ટ્રી તમને કહીશું કે અમારું ફેમિલી કઈ રીતનું છે. પછી તમે અમને કોમેન્ટમાં જણાવજો. શું કેવું માનસી?
કોમેન્ટમાં જણાવજો કે ફેમિલી અમારું કેવું છે, સારું છે, ખરાબ છે, કોનો સ્વભાવ કેવો છે, બધું તમને.
હા,
આટલા અમારા કેટલા લગભગ કેટલા બ્લોગ થયા? 32-33 બ્લોગ થયા અમારા.
ના ના, એટલા નહીં થયા.
તો કેટલા?
53મો કે એવું, 53મો છે.
એટલો બધો? હા, મને એકચ્યુઅલી યાદ નથી, પણ જો 50 ઉપર તમે નીકળી જ ગયા છે તો તમને એના પરથી આઈડિયા આવો જ જોઈએ કે કોમેન્ટમાં શું લખવું જોઈએ એમ ફેમિલી વિશે.
હા, 50 ઉપર નીકળી ગયા છે. હમ હમ હમ
બાકી એકલા બી બધા રહે છે જ, ચાર જણ, પતિ પત્નીને બે છોકરા જ હોય.
રહે છે, રહે છે.
અત્યારે તો બધાને એ જીવવું વધારે સારું લાગે છે, પણ એ સારું નથી.
હમ. સારું નથી જે.
જ્યાં સુધી જોઈન્ટ તમારા દિયર હોય, જેઠ હોય, જેઠાણી હોય, એની સાથે રહો, સાસુ સસરા હોય એની સાથે રહો, બહુ જ મજા આવશે. જોઈન્ટ ફેમિલીમાં કંઈ જ ખબર પડતી નથી કે કયો ટાઈમ ક્યાં નીકળી ગયો.
હમ.
એકલા રહેશો તો બધી જ પરિસ્થિતિમાંથી નીકળશો ને તો તમને ટફ પડશે, બધી પરિસ્થિતિ તમને ટફ પડશે.
બધી જ પરિસ્થિતિ તમારે એકલું જ હેન્ડલિંગ કરવું પડશે.
જોઈન્ટ ફેમિલીમાં કોઈ બી પરિસ્થિતિ આવશે તમને ટફ નહીં પડે, કારણ કે ઘરમાં જોઈન્ટ ફેમિલીમાં હો એટલે 7થી 8 જણ હોય જ જોઈન્ટ ફેમિલીમાં.
હમ. હોય જ હોય. આપડે તો નાના મોટા થઈને 10 જણ તો છે જ.
10 જણ તો એકચ્યુઅલી અમે છીએ જ, 10 તો છીએ જ.
છે જ.
એટલે જો 10 જણની અંદર કોઈ બી પરિસ્થિતિ આવે સોલ્વ થઈ જ જાય. એક આ માથે લઈ લે, એક આ માથે લઈ લે, એટલે ખબર પડતી નથી.
હમ.
પણ જો એકલા રહેશો તો કોઈ બી પરિસ્થિતિ આવશે, વિકટમાં વિકટ પરિસ્થિતિ આવશે ને એ બી તમને ખબર પડશે કે જોઈન્ટ ફેમિલી સારું હતું.
હા, અમારા ફેમિલીમાં ગમે તેટલો મુસીબતનો સમય આવ્યો હોય તોય પણ અમને ખબર નથી પડતી, કેમ કે દુઃખ બી અમે થોડું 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 બધાનું વેચી લઈએ છે, એટલે કશી ખબર પડતી નથી. આ જોઈન્ટ ફેમિલી રહેવાનું ફાયદો.
બેસ્ટમાં બેસ્ટ મજા તો જોઈન્ટ ફેમિલીમાં જ છે.
હમ.
અને હું તો કહું છું જ તમને કે જોઈન્ટ ફેમિલીમાં રહો. કોઈ બોલે, કોઈ આ કરે, કોઈ બોલી જાય, કોઈ મારી જાય, ભૂલી જાઓ.
હમ.
કેમ કે અમે અમારા છોકરાઓને એ જ શીખવાડે છે. અમારો સૌમ્ય અને અમારો કાયન એટલું ખરાબ લડે છે ને કે બીજું કોઈ હોય ને તો.
હમ. <laughs> ના, એમના બે પપ્પા હતા ને, નાના હતા ને તો આ રીતના જ ઝઘડતા હતા. એમના છોકરા અત્યારે ભલે અત્યારે લડે છે, પણ અમને વિશ્વાસ છે કે અમે જે રીતના રહીએ છીએ એ છોકરાઓ જોવે છે નાનપણથી, તો પછી છોકરાઓ બી શીખશે અમારું જોઈને. શું કેવું?
સાચી વાત, અમે એ જ શીખવાડીએ છીએ કે જોઈન્ટ ફેમિલીમાં રહો.
અને અમારે Jensi ટ્યુશનથી આવી ગઈ, ટ્યુશનથી.
મારા જેન્સી બેન આવી ગયા છે. Jensi, come here.